નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. તાજેતરમાં થયેલા વરસાદ બાદ mahisagar જિલ્લાના મુખ્ય મથક lunawadaના વિવિધ વિસ્તારોમાં મચ્છરોનો ઉપદ્રવ મોટા પ્રમાણમાં વધી ગયો છે. સંભવિત રોગચાળાને ફેલાતો અટકાવવા અને નગરજનોના સ્વાસ્થ્યની સુરક્ષા માટે lunawada nagar palika દ્વારા અગમચેતીના પગલાં લેવામાં આવ્યા છે. નગરપાલિકાએ આધુનિક મલ્ટીફોગ જનરેટિંગ મશીનનો ઉપયોગ કરીને સમગ્ર શહેરમાં દવાનો છંટકાવ અને ધુમાડો કરવાની કામગીરી શરૂ કરી છે. છેલ્લા દિવસોમાં પડેલા વરસાદને કારણે અનેક સ્થળોએ પાણીના ખાબોચિયા ભરાઈ ગયા હતા, જે મચ્છરોના ઉછેર માટે કારણભૂત બન્યા હતા. આ ફોગિંગની કામગીરીથી શહેરની શેરીઓ અને ઘરોમાં મચ્છર તેમજ અન્ય જીવાતોનો નાશ થશે, જેથી ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા મચ્છરજન્ય રોગો ફેલાવાની શક્યતા ઘટશે. આ પહેલથી નગરજનોને મચ્છરોના ત્રાસમાંથી રાહત મળવાની અપેક્ષા છે. જો કે સ્થાનિક નાગરિકો દ્વારા એવી પણ માંગ કરવામાં આવી છે કે શહેરનો કોઈપણ વિસ્તાર આ કામગીરીમાંથી બાકાત ન રહે અને તમામ વિસ્તારોને યોગ્ય રીતે આવરી લેવામાં આવે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ફોગિંગ મશીનનું લોકાર્પણ જિલ્લા ભાજપ પ્રમુખના જન્મદિવસના અવસરે કરવામાં આવ્યું હતું અને હવે તે નગરના સ્વાસ્થ્ય સુરક્ષાના કાર્યમાં ઉપયોગી સાબિત થઈ રહ્યું છે.